નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના કરાડી ગામ ખાતે ગઈકાલે મોડી રાત્રે ગણેશ મહોત્સવમાં મૂર્તિ લઈને આવતી વખતે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ગણપતિ મૂર્તિ લઈને આવતી વખતે લોખંડના પાઇપ હાઈટેન્શન વાયર સાથે અડી જતા સાત લોકોને કરંટ લાગ્યો હતો અને જેમાંથી બે લોકોના ત્યાં જ ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે પાંચ લોકોને ઈજા થતાં તેમને સારવાર માટે નવસારીની આઈએનએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વાત કરીએ આજે જે દુર્ઘટના સર્જાઈ છે, નવસારીમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અધિક કલેક્ટર દ્વારા અને તેમાં નવ ફૂટથી ઉપર મૂર્તિ સ્થાપિત ન કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. તેમ છતાં લોકો વધારે હાઇટ એટલે વધારે ઊંચાઈની મૂર્તિઓ સ્થાપિત કર્યા છે. નવસારીમાં અનેક મંડળો દ્વારા આ જાહેરનામાનો ભંગ પણ કરવામાં આવ્યો છે, તેમ છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી. ત્યારે આજે આજે દુર્ઘટના ઘટી છે કરાડી ગામ ખાતે, એટલે કે કરાડી મટવાડ ખાતે જે આ દુર્ઘટના સર્જાઈ તેમાં પણ ઊંચી મૂર્તિ લાવવામાં આવી હતી અને મૂર્તિ જ્યારે લઈને આવી રહ્યા હતા રાત્રિના દોઢ વાગ્યાની આસપાસ આ જે મૂર્તિ લઈને આવતા હતા તે દરમિયાન જે વાયર નડી રહ્યો હતો, વાયર જે માછીમાર માટે એટલે કે મત્સ્ય ઉદ્યોગ માટે જે હાઈ ટેન્શન લાઇન પસાર થતી હતી એ હાઈ ટેન્શન લાઇટ વાયરને ઊંચો કરવા જતાં વાયર જે લોખંડનો પાઇપ હતો તેને ટચ થઈ જતાં લારીમાં જે લોકો લારી ખેંચતા હતા તેમજ લારી પર સવાર હતા તે લોકોને કરંટ લાગ્યો હતો અને આ દુર્ઘટનામાં પ્રિતેશ પટેલ અને મિતુલ પટેલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે કેયુર પટેલ, નિશાંત પટેલ, વિજય પટેલ, કરીશ પટેલ અને નિલેશ પટેલને ગંભીર ઇજાઓ થતાં તેમને નવસારીની આઈએનએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, જ્યાં તેઓની સારવાર ચાલી રહી છે. વાત કરવામાં આવે જે આ ઘટના સર્જાઈ છે તેમાં ગામના લોકોએ અત્યારે હાલમાં આ સમગ્ર મામલે જલાલપુર પોલીસને જાણ કરવામાં આવી હતી. જલાલપુર પોલીસે હાલમાં ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં છે. બંનેના મૃતદેહને પીએમ માટે સીએમ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેમના મૃતદેહને પીએમ કરીને પોલીસે પરિવારને સોંપી પણ દીધા છે. પરંતુ આજે દુર્ઘટના સર્જાઈ છે, કારણ કે ગઈકાલે બે દુર્ઘટના સર્જાઈ હતી. નવસારીમાં એક લિફ્ટમાં બાળકનું મોત થયું હતું અને ત્યારબાદ ગણપતિ લેવા જતા ડીજેમાંથી પટકાતા એક યુવક સગીરનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ હવે રાત્રિ મોડી રાત્રે દોઢ વાગ્યાની આસપાસ આજે દુર્ઘટના સર્જાઈ હતી. ગણપતિ લઈને આવતી વખતે કરંટ લાગવાના કારણે બે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પરિવાર શોકમાં છે, ગામ લોકો પણ શોકમાં છે, મંડળ પણ શોકમાં છે, કારણ કે ખૂબ જ દુઃખદ દુઃખદ ઘટના કહી શકાય અને પરિવાર માટે આ એક જાણે આભ ફાટી પડ્યું હોય તેવી દુર્ઘટના આજે સર્જાઈ છે અને જેને લઈને જે સમગ્ર કાંઠા વિભાગમાં ચર્ચાનો વિષય બન્યો છે, લોકો શોકમય બન્યા છે. અને આજે ફરીથી આવી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને લોકોને જે મોટી મૂર્તિઓ લાવવાની હેલી ચડી છે લોકોને, તેમાંથી લોકો બહાર આવે અને યોગ્ય પ્રમાણની મૂર્તિ લગાવવા સ્થાપિત કરે. અને નવસારીના સાંસદ સી આર પાટીલે પણ તેમની એક સ્પીચમાં કહ્યું હતું કે ભગવાનની સ્થાપના અને તમે કેટલી આસ્થાથી તેમની સેવા કરો તે મહત્ત્વનું છે, તેની ઊંચાઈ કોઈ પણ સ્થળે મહત્ત્વની નથી હોતી. તમે લાવો, મૂર્તિ સ્થાપિત કરો તે જ મહત્ત્વનું છે, બાકી તમે એની ઊંચાઈ આટલી હોવી જોઈએ અને જે માંગણી કરવામાં આવે છે તે યોગ્ય નથી તેવું પણ તેમણે ટકોર કરી હતી જાહેર સ્ટેજ પરથી અને લોકોને જણાવ્યું હતું. તેમ છતાં પણ લોકો મોટી મૂર્તિઓ લાવી રહ્યા છે અને આવી દુર્ઘટનાનો ભોગ બન્યા છે. ત્યારે આવી દુઃખદ ઘટનાઓ બને છે તો લોકો સમજી વિચારીને, આસ્થા છે આપણી ભગવાન પ્રત્યે તમામ લોકોની આસ્થા હોય છે અને ભગવાનની મૂર્તિ પણ સ્થાપિત કરવી જોઈએ, તહેવારો મનાવવા જોઈએ, પરંતુ જે રીતે ઊંચાઈને હોડ લાગી છે, દરેક મંડળો એવું વિચારે કે પહેલાં કરતાં મારી મૂર્તિ ઊંચી હોવી જોઈએ, પહેલાં કરતાં મારી મૂર્તિ મૂર્તિ ઊંચી હોવી જોઈએ, તેના કરતાં મારે ભગવાન સારા હોવા જોઈએ, ભગવાનની પ્રત્યેની આસ્થા સારી હોવી જોઈએ અને સારા કાર્યો કરો તે જ ગણેશ મહોત્સવ માટે ખૂબ જરૂરી બને છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.